Rajkot ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટિવ બેંકના લોકરમાંથી 1.25 કરોડ રૂપિયાની કિંમતના 1.25 કિલો સોના અને 3 કિલો ચાંદીની ચોરીના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે ચોરી બેંકના લોકર ગાર્ડ અશોક કોટકે કરી. તપાસમાં જાણવા મળ્યું કે લોકરના માલિકે ભૂલથી લોકરને તાળું નહોતું માર્યું, જેનો ફાયદો ઉઠાવી અશોક કોટકે ચોરીને અંજામ આપ્યો. તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપી પર દેવાનો બોજ હતો, જેના કારણે તેણે આ ગુનો આચર્યો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ આરોપી અશોક કોટકની ધરપકડ કરી સોનું અને ચાંદી જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અને એ શક્યતાઓની ચકાસણી કર્યા બાદ જે બેંકના જ કોઈ કર્મચારીની આમાં સંડોવણી હોવાનું બહુ જ સ્ટ્રોંગ ચાન્સીસ હતા, તેને ધ્યાનમાં રાખીને સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ એનાલિસિસ આ જોઈન્ટ ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું. તેના આધારે એવું ધ્યાન પર આવ્યું કે બેંકમાં કામ કરતા કર્મચારી અશોકભાઈ કોટક દ્વારા જ તે 25 તારીખના રોજ આ જે લોકર છે કે જેમાંથી આ મુદ્દામાલ ગયેલ છે, તેમાંથી આ મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અન્ય લોકરની અંદર સંતાડીને રાખી દીધી.